જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો જો આજ તો આવી ગયા અહીં સપ્તાહ અહીં. આજ તો હે ને આમ તો છેલ્લો દિવસ છે કયા ગયા ને કાલે હે, પણ કાલ તો હવા ને, એટલે આજ તો જો આમ સપ્તાહનો છેલ્લો દિવસ છે આજે. જો કાલ હતા રૂખમણી વિવાહ, એટલે મેં બ્લોગ તો આમ નહોતો બનાવી, પણ થોડા જાજી એવી ક્લિપો લીધી હતી. એટલે સૌથી પહેલાં તો જો તમે જોઈ લ્યો, કાલે રૂખમણી વિવાહ હતા. અનારા દાયરો હે ને જો રૂડી જાન લઈને આવ્યા હતા અહીંયા બળદગાડાની અંદર. દ્વારકાધીશ દાયરા બળદગાડાની અંદર છે ને જાન લઈને આવ્યા હતા અહીંયા.
સીતાને તોરણ રામ પધાર્યા, હેલે જો પનોતી પેલું પંખનું. અને આ તો રાજાઓનો પણ રાજા, મહારાજા, એ જ્યારે જાન રાજા રાજા હે વર રાજા રણ છોડ બન્યા છે વર રાજા રાજા વર બન્યા છે વર રાજા રાજા લોગ જાણે લો મેં મોતી ચૂનો, મેં તો ઝુક ઝુક કર્યું જુહા ચોક પૂરા. બેનીએ સાડી પહેરી છે મોંઘા મૂલની, વરતાય રે. ત્રીજે મંગળ સેનાથ દાન દેવાય રે. અરે ત્રી પૂરું થાય રે.
આમ તો મંડલી રમીએ અટાણે થોડીક વાર બપોર સુધી રમીએ, લગભગ બારક વાગ્યા સુધી, અને પછી ત્રણ વાગ્યાથી વળી સાંજના છ વાગ્યા સુધી એને સપ્તાહ વાસીએ. હે ને હવન હે એટલે કાલ લગભગ સપ્તાહ નહીં વાસે. આજ ત્રણ વાગ્યાથી છ વાગ્યા સુધી વાસીએ ને અટાણેથી બાર વાગ્યા સુધી એને મંડલી રમીએ. એને એમ તા જો અટાણમાંથી ઘણું બધું માણસ હે ને આવવા માંડ્યું છે. તો કેટલું એટલું અહીંયા પાર્કિંગ ફોર વ્હીલનું એને ઓલી બાજુ છે ગાડીનું એવું, પણ તોય મન થાય અહીંયા મૂકી દે. જો આ બાજુ થાય, જો ઓલી બાજુ ગાડીનું પાર્કિંગ. ને હું તો અટાણે ને સ્કૂટી લઈને આવી હતી, મેં તો અહીં જ પાર્ક કરી દીધી છે સ્કૂટી. પાછા બપોરે જાઉં તે વળી લેતા જાય. થઈને મંડલી રમવાનું જો ચાલુ હોય. આજ તો હવાનું લગભગ ચાલુ થઈ ગયું. હવારમાં થાય ને પૂનમબેન માડમે આવ્યા હતા. હવે તો અટાણે હોય કે વયા ગયા હોય એ નથી ખબર, પણ હવારમાં આવ્યા હતા. પછી હું બેન બે ને સ્કૂટી લઈને આવી હતી, બીજા બધા ફોર વ્હીલમાં આવ્યા હતા. અડધા ગાડીઓમાં આવે, અડધા આવી ગયા વાહમાં વાહમાં જે તૈયાર થાય ને એવી રીતના બધાને લેતા જાય ને આવતા જાય. અટાણ આવી ગઈ છે અમારી ઝાંજીબેનની છોકરી ભલુડી આવી ગઈ છે, ભવ્યા. એ વયા ગયા હતા પાછા. જો અટાણે ભેગી રડાવી લીધી, જો રડવા માંડી. આ મૂકી જાય તાર મમ્મી પાસે મૂકી જાય. હું
હેલો ગાઈસ, અમે સપ્તાહમાં આવી ગયા.
અટાણે મંડલી રમાડીએ.
અટાણા મંડળી રમા છે.
બપોર પાસે સપ્તાહ વાસીએ.
બપોર પછી સપ્તાહ વાસી.
રૂપિયા ગોવિંદભાઈ લાધાભાઈ જોડવા તરફથી પાંચસો રૂપિયા, રામ ભરોસે પાંચસો રૂપિયા, બાવળી ગામને લખાભાઈ રામજીભાઈ નંદાણીયા તરફથી એકવીસો રૂપિયા, સુતારિયા ગામના એકવીસો રૂપિયા, વડોદરા ગામને નગાભાઈ કરણભાઈ ચાવડા તરફથી અગિયારસો રૂપિયા, વડોદરા ગામને ભાઈભાઈ દાડુભાઈ વારોતરી એમના તરફથી એક હજાર રૂપિયા, લાલપેડા.
હવે આપણે પરિક્રમા એટલે એને જે અહીંથી પૈકી લાગી ને આ ટેજ ને આખા ઉપર એને ઘુમરો મારવાનો.
કેટલા જેટલા ઘુમરા આપણે મરાય ને એટલા મારવાના હોય, નકર તો હેને જા તેજ પાછળથી વાંચી લેવાનું. એવી રીતના એના બધા એને પરિક્રમા દેવાની ઘુમરા આપણે જેટલા મારી શકીએ ને એટલા, ચાર હોય, આઠ હોય, બે હોય, જેટલા મારી શકીએ. અમે તો આજે જ આવ્યા છેલ્લે દિવસે. માની તો આવતા હે ને સવારમાં વહેલા આવતા, બધા પરિક્રમા દઈ જતા, પછી પાછા ઘરે આવી જતા, પાછા સપ્તાહ ભરવા. ઝવેરા ને એ રીતના વાવ્યું ને એ મિલકતનો આંબો છે, દ્વારકાધીશની છબી ને હે, ને એવી રીતના બધું હે. અહીંયા પગે લાગવાનું ને એવું બધું ગોઠવેલું હતું. અહીંયા બેસીને સપ્તાહ વાંચતા અને અહીંયા અમે બધા બેસીને જોતા, અમે બધા એટલે અહીંયા સ્ટેજ ઉપર આવી ગયા ને અહીંયા હે ને સપ્તાહ વાંચતા વ્યાસ અને અમે બધા હવે જોઈને પરિક્રમા દઈ દીધી છે. પાંચ ઘુમરા અમે તો પરિક્રમા આપી, જેટલી જેનાથી જેટલી અપાય ને એટલી. બધા થાય ને એકસો આઠ હોય વધીને આટલી હોય એટલે એટલા મારી શકતા હોય આપણે ઘુમરા તો એટલા મારે. અમારે બાઈઓ આવતી ને મારતી ખરી, કાકી બધા આવતા. પાંચ ઘુમરા માર્યા હતા ને પછી પાછા પાંચ માર્યા હતા, કેમ કે અમે એક જ વાર આજે જ આવી ઘુમરા મારવા. કાલતા ઓરી હોય કે ના એ હોય, પોથી પધરાવી દે ના હોય એટલે એને પપ્પા થોડીક વાર ઊભીને બસ પાછા બીજા પાંચ ઘુમરા મારી લીધા. ને હવે જો નીચે આવતી રહે ને હવે જરીક વાર આવીને બધા જોઈ લે કરી લે. સાડા બાર થઈ ગયા છે ને હવે જાય છે જો અમે જમવા. હજી થોડા જાજે મન લેતા રમે છે બધા, જીરીક વાર તો એને મન લઈને બધા રમીએ, ફાળો ને બોલતા હોય ને હવે સાડા બાર જેવું થઈ ગયું એટલે હવે અમે જઈએ જો જમવા. જમી લીધું હે અને હવે જાય છે જો ઘરે જાય છે, પછી પાછા હે ને ત્રણક વાગ્યા ટુકડા વરી આવ્યું અટાણ, કેમ કે ઘરે પાસે રહ્યું અને સ્કૂટી લઈને આમે આવ્યા ને જો વયા જાય ઘરે અને પાછા ત્રણક હા ત્રણક વાગે લગભગ આવી જાય, કંઈક વળી સાડા ત્રણ થઈ જાય. જો અટાણ વાગી ગયા હે, કંઈ સાડા ત્રણ જેવું થઈ ગયું હે ને અમે આવી ગયા હે જો સપ્તાહ ત્રણ વાગ્યાના આવું આવું કરતા હતા પણ સાડા ત્રણ થઈ ગયા હે અટાણે. જો આવું આવું કરતા હતા પણ નીકળી ના ગઈ, સાડા ત્રણ થઈ ગયા. ભીહું બાંધી નાખીને તો એટલી શું તો વાર લાગી ગઈ. સપ્તાહ હે ને જો ચાલુ થઈ ગઈ હે અને અમે હજી બેનો બે આવે ને તેની વાટ જોઈ, આવે ને પછી જાય જો અંદર.
ઈષ્ટદેવ નાનો છે આવું ક્યારેય પણ અજ્ઞાન કરવું નહીં, કારણ કે આ જગતમાં હું ને તમે અલગ અલગ દેવતાનો નામે એનો ભાવ ચોખ્ખો હતો, કાર્યકર્તાઓનો ભાવ ચોખ્ખો, સમિતિનો ભાવ હૃદયનો ચોખ્ખો, અને અમારા ભાટિયા પરિવારના વડીલો એનો ભાવ હૃદયનો ચોખ્ખો. એટલા માટે ઠાકોરજી હારો ભાવ રાખો એટલે આપણી હારે ભળી જ જાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એકવાર ભાટિયા પરિવારને જોરદાર તાળીઓથી બિરદાવી.
નિયમ છે.
હા મિત્રો, અમે તો સપ્તાહ આવી ગયા છે.
થોડા સમય માટે આપણે બધા ભેગા થઈએ છીએ અને પછી નોખા પડવા.
છેલ્લો દિવસ છે આજે.
પરિવારમાં એ મા બાપ, દીકરો, દીકરી બધા ભેગા રહેતા હોય, પછી પછી પણ હવે આ આનંદ તમને ક્યારે મળશે, ક્યારે મળશે?
આજે સપ્તાહ છે.
આમ બોલતા બોલતા બિચારા રડી પડ્યા. હું તમને બધાને કહું સાહેબ, તમે બધા અમને પ્રેમ આપો. તમારે આ એક વખતનું છે. અમે તો જેટલી જેટલી જગ્યાએ ભાગવતની કથા કરવા જઈએ, તમારા જેવા પરિવાર, બાટિયા પરિવાર ક્યારેય દુઃખ ન દેતા. સાસુ વહુ હળી મળીને રહેજો, બાપ દીકરો હળી મળીને રહેજો, બે ભાઈઓ બધાય હળી મળીને રહેજો, હંપીને રહેજો. આ વડીલો બિચારા અત્યારે રડે છે, જોજો એ હરખના આંસુ છે, એ હરખના આંસુ એ વડીલોના આમને આમ રહે હો. હરખના આંસુ તો રહેવા જોઈએ, પણ કોઈ દી આ વડીલોની આંખમાં જોજો પીડાના આંસુ ન આવે. અરે મારો દીકરો અમારું સાંભળતો નથી, આ આ બધા યુવાનિયા અમારું સાંભળ.
તો આપણા પિતૃને ઠેઠ ધામ સુધી પહોંચી ગઈ. અને વાલા ભક્તજનો, આજનો આ કાર્યક્રમ અત્રે પૂર્ણ થાય. આવતીકાલે સવારે આવતીકાલે સવારે આપણે દશાંશ આરતી ભાગવત ભગવાનની થાય.
મારી રાશિ હિંમત છે, સિંહ છે. પાંચ છ વર્ષ બાકી એમાં.
હવે સપ્તાહ પૂરી થઈ ગઈ છે ને હવે અમે જઈએ જમવા. કાલ હે, કાલ પણ હવન ને એવું બધું હે, એટલે ખબર નથી સપ્તાહ તો લગભગ વાંચે કે લગભગ નહીં વાંચે એવું કંઈક હે, ખબર નથી. કાલ અટાણ પૂરી થઈ ગઈ ને હવે જાય જમવા અને પોથી એ જમવા મૂકી આવ્યા હે ઠાકરજીને મંદિરે પધરાવ્યા.
હા, જો હવે વાગી ગયા કંઈક સાડા સાત જેવું થઈ ગયું ને. હવે જો ધીરે ધીરે માંડ્યું હે ને અંધારું થવા હે, એટલે જો હવે જાય ઘરે, ફટાફટ ઘરે વૈયા જાય. પોથી હે ને જો ઠાકરજી મંદિરે હે ને ત્યાં મૂકી આવ્યા, બધા જતા હતા હાલી, અમે નહોતા ગયા, અહીંથી દર્શન કરી લીધા. ને ફાળાની કંઈક વાત કરીએ ને તો એક કરોડ ચિમ્મોતેર લાખ અને કંઈક હતું હજી માથે હે, કંઈક ઓછા નથી, ચિમ્મોતેર લાખ માથે હે. એટલે માથે કેટલા એની ખબર નથી, એક કરોડ ને ચિમ્મોતેર લાખ માથે ઉપર હે, એટલો ફાળો હે. એટલે બહુ નામી કહેવાય એટલો ફાળો, કે ઓછો થોડો કહેવાય. નામી બધું જો કામ થઈ ગયું હે, કાલે હવન હે તે જોવે, બાકી બધું કામ કમ્પ્લીટ થઈ ગયું.